દરિયામાં શિપને લૂંટવા પહેલાના સમયમાં ચાંચિયાગીરી કરવામાં આવતી હતી, પરંતુ હવે મધદરિયે ચાંચિયાગીરી ઓછી થઈ ગઈ છે. ત્યારે આવા લૂંટારાઓ જવાબદારી સરકારી અધિકારી બની લૂંટ ચલાવતા હોવાની રજૂઆત કરી યોગ્ય કરવા પોરબંદરના માછીમાર આગેવાને માંગ કરી છે.
હું પાકિસ્તાની બી પીસ ફોરમ એન્ડ ડેમોક્રેસીનો રાષ્ટ્રીય કારોબારી સભ્ય છું અને ખારવા સમાજનો આગેવાન પણ છું. અમારે લોકો જે શીપની અંદર પહેલાં ચાચિયાગીરી થતી, વાણની અંદર થતી. જ્યારે અમે આ લોકો જતા ત્યારે ટાપુઓ માટે, અજાણા ટાપુઓ માટે આવી અને ચાચિયાગીરી કરતી. હવે એની સિસ્ટમ બદલી છે. ચાચિયાગીરીમાં એવું આવી ગયું છે, અત્યારે અધિકારી બની અને શીપ પર ચડી જાય છે અને શીપ પર લોકોને બ્લેકમેલ કરે છે, બ્લેકમેલ કરીને પૈસા પડાવે છે. તો આના માટે જો ડાયરેક્ટ તો શિપિંગની આ જવાબદારી છે અને શિપિંગ મિનિસ્ટ્રીની જવાબદારી છે કે આ થતું અટકાવવા માટે કરીને જે કંઈ લેવા લેવાય. જ્યારે હું એક ટાઈમ હું શિપમાં જતો ત્યારે એડન પાસ કરે સોમાલિયા એરિયામાં બનાવ બનતી અને આજે પણ એ જ એરિયામાં બનાવ બને છે. તો આના માટે ખાલી નેવી રાખી દેવાથી કે એને બચાવવાથી નહીં, પણ શિપિંગ શિપિંગ મિનિસ્ટ્રીએ આના માટે ગંભીર નોંધ લઈ અને આના માટે એક્શન લેવી જોઈએ. નહીંતર આજે માછીમારનો ધંધો છે, નાવિકો આગામી દિવસોમાં જે સમુદ્રમાં શિપમાં નાવિકો જાય છે, ગભરાટના માણસ નહીં જાય અને સોસ ઊભો થશે. માટે શિપિંગ મિનિસ્ટરને મારી ખાસ વિનંતી છે કે શિપિંગ ઇન્ડસ્ટ્રીમાં આના માટે કંઈક ને કંઈક ગંભીર નોંધ લેવી જોઈએ.